તો હેલો દોસ્તો, સ્વાગત છે વ્લોગમાં. તો આજે જીરાની મુલાકાત આવી ગયા હતા સવાર સવારમાં, અને હમણાંથી થોડું ટાઈમ મેનેજમેન્ટ બગડી ગયું છે, કેમ કે ડેટા કેબલનું યાદ રહેતું છે નહીં. અને એ એ કલરના ઓર્ડરમાં ગયા ને તો કેબલ લગાવેલો હતો મોબાઈલમાં અને મોબાઈલ પડ્યો ભોંય, તો કેબલ જે કનેક્ટ કરીએ એ અહીંયાથી એની સોકેટ બટકી જઈ. એટલે હવે દુકાનમાં પડ્યો છે કેબલ, પણ આમ નામ થાય એટલે લઈ જવાનું જા થતું નહોતું અને યાદ આવતું નહોતું. એટલે હવે કેબલ નીકાળી લઈશું અને ટ્રેક્ટરમાં રાખી દઈશું, એટલે ચાર્જિંગનો પ્રોબ્લેમ નહીં રહે. થોડો હમણાં રસાકસી રહેતી હતી અને સારું એવો હતા ઓર્ડર, પણ કેબલ કનેક્શનનું થોડો પ્રોબ્લેમ હતો એટલે વ્લોગ શૂટ નહોતા થઈ શકતા અને થોડું ટાઈમ મેનેજમેન્ટ એ બગડી ગયું હતું આપણું, કેમ કે આપણા વ્લોગનો અપલોડિંગ ટાઈમ સવારે આઠ વાગ્યાનો છે, બરાબર. હમણે ચાર પાંચ દિવસથી તમે જોતા હશો કે અમુક ટાઈમ બાર વાગે વ્લોગ આવે છે, અમુક ટાઈમ બે વાગે આવે બપોરે, અમુક ટાઈમ સાંજે આવે ચાર પાંચ વાગે. એટલે લોંગ વ્લોગ આપણા જે એ થોડા ટાઈમિંગ ચેન્જ થઈ ગયું હતું, પણ હવેથી થોડું અપડેટ થશે. કેબલ સ્પેશિયલ એના માટે રાખવો પડશે. અને મેં શું કર્યું, હલર આપણે ચાલુ કર્યું એક જગ્યાએ, હું તમને કેબલ બતાવીશ કેવી રીતના ડેમેજ થયો હોય. તો અહીંયા ચાલુ કર્યું અને પછી શું થયું કે વાઇબ્રેશન તો મારે હલર ચાલુ હોય એટલે તો વાઇબ્રેશન મારતો મારતો પડ્યો ભોંય, ભોંય પડ્યો એટલે સોકેટમાં ડાયરેક્ટ ક્રેક થઈ ગયું. એટલે નક્કી ફાસ્ટ ચાર્જિંગવાળો કેબલ હતો, તો થોડી વાર લગાવો ને અડધો કલાક પોણો કલાક તો ફૂલ ચાર્જિંગ થઈ જતું. આવું થઈ ગયું. એટલે હવે આપણી દુકાને રાખીએ એમ તો કેબલ વેચવા માટે, એ કેબલ એકાદો અંદર મૂકી દઈશું પાહો. ઉતાવળમાં ઉતાવળમાં ભૂલી જવાય, પછી અહીંયા પહોંચ્યા ભાઈ ખબર પડે સારું કેબલ તો લાયા નહીં આપણે. બાકી પાવર બેંકમાં ચાર્જિંગ તો હોતું. એટલે હવે કન્ટિન્યુ વ્લોગ આવશે ડેલી. આ વ્લોગ તો આવે જ છે, પણ ટાઈમ મેનેજમેન્ટ આઠ વાગ્યાનો રહેશે આપણે સવારે, બરાબર. એટલે સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. તો હવે જીરું દેખાડીએ આપણું જીરું કેવું છે. આરી બે ત્રણ માખી વાહે થઈ ગઈ, હાદી માખી ગુણ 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 કરે. જો હવે જીરું આપણું કંઈક આ રીતના હે રહ્યું, બરાબર. બગડવામાં જે બગડ્યું નહીં કે ટાલો પડ્યો નહીં, એક જ ટાલું પડ્યું છે, એ કદાચ પાણી પાયું હતું એટલે એના કારણે, બરાબર. બાકી જો આ રીતના હે જીરું, એકદમ દાણે ચડી ગયું છે મસ્ત, જોઈ શકો છો.
બરાબર. જોઈએ હવે તો મને લાગે છે દસ પંદર દિવસ કાઢશે કે વધુ કાઢે તો નક્કી, દસ પંદર દિવસ જ કાઢશે, બહુ વધુ નહીં કાઢે. પણ અમુક છોડવા લીલા છે એટલે કંઈ નક્કી ના કહેવાય હજુ. બરાબર, જોઈ શકો છો આ રીતના જીરું છે. ચણાનો ઓર્ડર હતો એક, હવે એમને કાલ મને ભેગા થયા હતા ભાઈ કે આપણે આઠ વીઘાના કાઢવાના છે. કંઈક હેલિકોપ્ટર આવ્યું એવું લાગે છે, અવાજ આવે છે. જો ફોન આવશે તો આપણે નીકળશું ચણા કાઢવા. બરાબર. બાકી તમને એવું લાગે કે ભાઈ આના વિશે વ્લોગ બનાવો તો આપણે સપોર્ટ કરતા રહીશું અને પ્રયત્ન કરતા રહીશું કે એ વ્લોગને આપણે કવર કરીએ. બરાબર. જીરું તો સારું છે, એકદમ ઘાટું છે. હવે ગમે એટલું ઉતરે ભગવાનના ભરોસે. બરાબર. એટલે અમુક છોડો આવા થઈ ગયા છે, જોઈ શકો છો આ રીતના. બાકી દાણો તો એમાં છે, બરાબર, દાણો નહીં એવું નહીં. જુઓ આ હે દાણો તો હે એમાં, પણ અમુક છોડો આવા થઈ ગયા બસ, બાકી બીજું કંઈ નહીં. બાકી કન્ટિન્યુ કમ્પ્લીટ એક સરખું છે જીરું, સારું છે. બરાબર, જોઈ શકો છો હવે આ રીતના. ને હવે ઓર્ડર આવશે તો જાશું. બાકી હવે ચણાની સિઝન ચાલુ થવાની છે, ચણામાં સારું રહેશે આમ તો. તુવેરમાં શું થાય કે કલાકે પચાસ પંચાવન સાઠ મણ નીકળી જાય, એટલે કલાકવારી એટલી ના થાય આપણે. અમુક મોટા ખેતર હોય. કાલ આપણે જે એક ઓર્ડર લઈને આવ્યા હતા એના વિશે થોડી માહિતી આપીએ તમને. કાલ જે આપણે ઓર્ડર લીધા હતા એમાં એક ઓર્ડર આવ્યો હતો સવારે, એટલે એ ઓર્ડર લઈને આપણે સાડા નવે નીકળ્યા હતા અને સાડા દસે ઘરે આવ્યા હતા, પોણા અગિયાર ઉરે આવ્યા હતા કોને. એટલે પચાસ મિનિટનો હતો, એટલે પચાસ મિનિટના હજાર રૂપિયા મળ્યા. પછી એના પછી ડાયરેક્ટ ગયા એક બીજા ઓર્ડરે, જમીન તરત ખાઈને નીકળ્યા હતા. તો એક ઓર્ડર હતો એક કલાકને વીસ મિનિટનો, બરાબર. એટલે એ કમ્પ્લીટ કરી નાખ્યું. એ કમ્પ્લીટ થતાં થતાં એક વાગી ગયો. એક વાગી ગયો પછી ઓર્ડર હતો જ આપણે આ પચીસ વીઘાવાળો. પછી ઓર્ડર લેવા નીકળ્યા. અહીંયા જતાં જતાં દોઢ વાગી ગયો. દોઢ વાગીને સમજી લો ને બધું સેટ કરતા અને બધું એક ફેર લગાવ્યું હલર, અને પછી પાછો વાયરો ફરી ગયો. પાછો બીજી ફેર આમ લગાવ્યું અને પાછું નંદીવાળું હતું, એટલે થોડું અડધો પોણો કલાક અહીંયા બગડ્યો. પછી કન્ટિન્યુ ચાલુ કર્યું, એમાં એક ઢગલામાં કમ્પ્લીટ દોઢ મિનિટ થઈ, બરાબર. અને પછી ચા પાણી પીધા, નાસ્તો કર્યો, બરાબર. પછી સીધું બીજા ઢગલામાં ચાલુ કર્યું આપણે. બીજા ઢગલામાં કંઈક સમજી લો ને દોઢ કલાક આમાં અને દોઢ કલાક ઓલામાં, એટલે એક કલાકને પચાસ મિનિટ બીજા ઢગલામાં થઈ. એમ કરીને ત્રણ કલાકને વીસ મિનિટ મિનિટ એમાં અડ્યો, બરાબર. એટલે ઓર્ડર તો આવે છે, સારા આવે એમ તો, બરાબર. અને જીરું પણ કંઈક આ રીતના છે. તો હવે કોઈ બી ઓર્ડર આવશે તો આપણે જાશું. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, Becharsinh Rajput blog support કરતા રહેજો, બરાબર. બને રહેજો બ્લોગ. આજનો બ્લોગ અહીંયા ખતમ કરીએ છીએ આપણે, અને હવે નવેસરથી નવા બ્લોગ, બરાબર. સારું, ચલો હવે નીકળીએ ઘર બાજુ, દુકાને જઈને બેસીએ હવે. તુવેર તુવેર તુવેર. આ સમજી લો ને છ સાત વીઘા હે આખે આખું. બે ઢગલા કાલ કાઢ્યા હતા, બે ઢગલા જે કાંઈ હતો એક ઉલબાજ. આમાં નહીં આવ્યું જો, આમાં ક્યાં હે? સાડા બાર તેર પચીસ વીઘા તુવેરના ઢગલાની ઝલક. એક ઢગલો આર્યો હે, એક ઢગલો ઓલો હે, તો તો પહાડ જેવો હે. આ પાછું પડવું ડખાવાળું કામકાજ છે નદીએ.